નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા BAPS Swaminarayan મંદિર ખાતે બાળ પારાયણ યોજવામાં આવી, જેમાં નાના મોટા બાળકોએ આ બાળપારાયણમાં ભાગ લીધો. નાના નાના બાળકોએ પોતાની કાલી ભાષામાં વક્તવ્ય આપેલું, તેમજ સાથે સાથે આ કાર્યમાં બહેનો પણ જોડાયેલા અને સાથે વિવિધ આરતીઓ પણ બનાવવામાં આવેલી. BAPS Swaminarayan મંદિર ખાતે બાળપારાયણ તેમજ ભક્તિ તેમજ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
સુખી થયા રે દયાળ, માથે હાથ મૂકી લઈ પાસ, દીધો રે ધામ અક્ષરે વાસ. દયાળુ નીલકંઠ તે દિવસ ઉપવાસ કર્યો. ગામના ભિક્ષા માટે પણ ન ગયા.
સૌને સેવા કરવાનો પાઠ શીખવ્યો છે. નીલકંઠ વર્ણી હવે પોતાના પ્રિય સ્થાન એવા ગરવી ગુજરાતમાં સુરતના તાપી કાંઠે પહોંચી ગયા. અહીં નિર્વાણના અખાડામાં તેઓ 3 દિવસ રોકાયા. કંઈ ખાવાનું ન મળ્યું. ચોથા દિવસે એક માલણ સ્ત્રી ત્યાં દર્શને આવી. તેમને નીલકંઠમાં ભગવાનના દર્શન થયા. તેમને વર્ણીને પ્રેમથી જમાડ્યા. આજે નીલકંઠની યાત્રા હવે થોડા દિવસમાં પૂરી થવાની.
સ્વામિનારાયણ BAPS સંસ્થા દ્વારા 3 દિવસની બાળ પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાલિકાઓને સરસ ખૂબ જ એમાં વર્તન દ્વારા સારા સંસ્કારોનું સિંચન કરવામાં આવે છે. આધુનિક સમયમાં આવા નિસ્વાર્થ ભાવે આવી સરસ સંસ્થા કામ કરે છે, તો મારી વાલીઓને વિનંતી છે કે દરેક પોતાની દીકરીને આવી સ્વામિનારાયણની બાલિકા સભામાં મોકલે.
મારું નામ ભેસાણીયા નિર્મી છે. હું આજે BAPS દ્વારા, સંસ્થા દ્વારા હું કંઈક કહીશ. BAPS સંસ્થા દ્વારા મને આ બાળ પારાયણમાં ખૂબ જ મજા આવે છે. હું જ્યારથી આ બાળ પારાયણમાં જાઉં છું ત્યારથી મને મોબાઈલ જોવાનું મન જ થતું નથી. આ બાળ પારાયણમાં મને ખૂબ જ મજા આવે છે. હું શનિવારની રાહ જોતી હોઉં છું, જ્યાં શનિવારની રાહ જોતી હોઉં છું કે જ્યારે મને બાળ વાટિકામાં જવાનું મન થાય ત્યારે હું મોબાઈલ જોવાનું છોડી દઉં છું. ક્યારે હું મોબાઈલ જોતી જ નથી.
જય સ્વામિનારાયણ. મારું નામ નિષ્ઠા મહેતા છે. આ BAPS મંદિરમાં બાળ પારાયણ રાખવામાં 3 દિવસ રાખવામાં આવી છે. આ BAPS બાળ પારાયણમાં અમને રમત, નૃત્ય અને સંવાદ જોવા મળે છે. આમ અમને એવું લાગે છે કે અમે પણ ઘનશ્યામ મહારાજની જેમ બની જઈએ. આ બાળ પારાયણમાં અમને સત્સંગ અને અભ્યાસ શીખવાડવામાં આવે છે, જે જય સ્વામી.
મારું નામ ટાંક દિવ્યતા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આજે અહીં બાલિકા પારાયણ વિશે કંઈક કહેવા માંગુ છું. આજે બાલિકા પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સ્વામિનારાયણ ચરિત્રનું પાન કરવામાં આવ્યું છે. અમને અહીં ભણતરની સાથે સાથે આધ્યાત્મિક જ્ઞાન પણ મેળવવામાં આવે છે. રમતની સાથે ગમ્મત પણ કરવામાં આવે છે અને અહીંયા નવા નવા નાટકો, નૃત્ય, સંવાદો દ્વારા અમને ખુશ કરવામાં આવે છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.